ત્યાં એક એ પેલા તો ત્યાંથી આમ ફર, બે વાર ઓટા માર અને પછી કૂપન ઉઠાવજે. પેલા એ મારી વાતો પર અહીંથી પેલા એમ એમ બે ઓટા મારી દે અને તને જે મન ગમતું હોય ને એ એક કૂપન લઈ લે. ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો. તમે તારે ટેન્શન છોડો યાર. છોકરીએ બેટા, તારું મન ગમે એ કૂપન ઉપાડી દે, એક માતાજીનું નામ લઈને ઉપાડી દે, હાકલ કરીને એક કૂપન લઈ લે. તમે તમે એક બાજુ રહો. સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બંધ કર દો, બંધ કર દો. આ કૂપન બરોબર છે? ખોલીએ? ખોલું? કોઈ ડાઉટફુલ તો નથી ને? તમે તમે હાલો, એક બાજુ તારો. ચલો, હું જ ખોલીશ, લાવો. તમે જુઓ મતી, તમારે નથી જોવાનું સાહેબ, લાઈવ લાઈવ જોવા દો. હવે પ્રથમ ઇનામના દાતાશ્રી નામ કહું? અરે કહું, આ લાઈવ ચાલુ છે. પ્રહલાદભાઈ સોનાભાઈ ઠાકોર, ગામ થાવર. પ્રહલાદભાઈ સોનાભાઈ ઠાકોર, ગામ થાવર, દસ લાખ એકાવન હજાર નું ઇનામ એમને લાગ્યું છે. એકવાર આ કૂપન ઉપર, કૂપન નંબર છે એકત્રીસ બાવન, કૂપન નંબર છે એકત્રીસ બાવન. એજન્ટ છે ગૌતમ કુમાર, એજન્ટ છે ગૌતમ કુમાર. સિરીઝ બી એકત્રીસ બાવન નંબરની કૂપન, સિરીઝ બી એકત્રીસ બાવન નંબરની કૂપન, પ્રહલાદભાઈ રોમાભાઈ ઠાકોર, ગામ થાવર, ધાનેરા તાલુકો. એજન્ટનું નામ છે ગૌતમ કુમાર. કોણ છે એજન્ટ ભાઈ એમનું? નથી હાજર? હવે એમને ફોન લગાવો. ગૌતમભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ગૌતમભાઈ છો? પધારો, ઉપર પધારો. અરે આ તો એજન્ટ છે ને પોતે યાર. પહેલા જ ફોન કરો. ઓગણએસી ચોર્યાસી ત્રીસ પાંત્રીસ સત્તાણું.
તમે એજન્ટ છો? ગૌતમ કુમાર, ગૌતમ કુમાર એજન્ટ માટે એકવાર તાળીઓના ગડગડાથી વધાવી લઈએ એમને. દસ લાખ એકાવન હજાર નું પ્રથમ ઇનામ પ્રહલાદભાઈ રોમાભાઈ ઠાકોરને લાગ્યું છે, ગામ થાવર. એમાં અમારા થાવર ગામના અ, રેવાભાઈને પણ તાળીઓના ગડગડાથી વધાવી લઈએ. ખૂબ ખૂબ અભિનંદન કે એમના ગામની અંદર જે દસ લાખ એકાવન હજાર રૂપિયા ગયા છે.